ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણનું એક નિવેદન, જે નિવેદનથી સનાતન ધર્મીઓમાં રોષ વ્યાપ્યો છે. દેવુસિંહ ચૌહાણ કે જેમના દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું, કર્મકાંડને લઈને તેમણે આ નિવેદન આપ્યું છે. ગીતા, વેદો અને કર્મકાંડને લઈને તેમણે જે નિવેદન આપ્યું, જેને લઈને બ્રાહ્મણોમાં વાતને લઈને રોષ જોવા મળી રહ્યો છે. લોકોને ખોટી દિશામાં ભરમાવવામાં આવે છે તેવું એમનું આ નિવેદન. આ નિવેદનથી કર્મકાંડી બ્રાહ્મણોમાં રોષ જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ નેતા હેમાંગ રાવલે નિવેદનને વખોડ્યું છે. સનાતન ધર્મનું અપમાન નહીં સહી શકાય. બ્રાહ્મણ તરીકે સાંસદના નિવેદનને હું વખોડું છું. વિવાદ વકરતા સાંસદે પોતાનું નિવેદનને ફેરવી તોડ્યું અને સાચી દિશા મળે એવા પ્રયત્નો થાય એ માટે મેં આવું નિવેદન આપ્યું છે તેવું તેમણે કહ્યું.
કે ગીતાની વાત હોય કે વેદોની વાત હોય, જ્ઞાન, ભક્તિ, કર્મની વાતો કરીને આપણને કર્મકાંડની દિશામાં ક્યાંક ને ક્યાંક એક બીજી દિશામાં લઈ જતા હોય, ત્યારે સાચી વાત કહીને મક્કમતાથી શ્રદ્ધાની શક્તિ કેવી હોય એનું દ્રશ્ય આજે બાર હજાર ધામમાં આપણે જોઈ શક્યા છે.
બીજી બાજુ એના જ સંસદ સભ્યો એ સનાતન ધર્મ વિરુદ્ધ બોલીને વાણી વિલાસ કરી રહ્યા છે. દેવુસિંહને પણ અમે બ્રહ્મ સમાજ વતી અને સનાતનીઓ દરેક ધર્મના અનુયાયીઓ વતી એ કહેવા માંગીએ છીએ કે સનાતન ધર્મની અંદર કર્મકાંડ છે એ અમારી આસ્થા છે.
આવા મહાન ગ્રંથોનું અલ્પ જ્ઞાન દ્વારા મનગઢંત અર્થઘટન કરીને ક્યાંક સ્વાર્થ હેતુ સાધવાવાળા લોકો હોય છે, ત્યારે આપણી સનાતન ધર્મની પરંપરાને નુકસાન ન થાય હેતુથી યોગ્ય જગ્યાએ માર્ગદર્શન મળે અને જીવન દર્શન માટે આપણને સાચ અર્થમાં જ્ઞાન મળે એ માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ.